Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો અને કાયમ હેલ્ધી જ રહેજો. તો ચલો, મોર્નિંગ થઈ ગઈ છે અને ચા નાસ્તો થઈ ગયો છે. વાસણ પણ ધોઈ લીધા છે. આટો બાંધીને રાખ્યો છે રોટલીનો. શાક બનાવવું છે પાકા કેળાનું અને કુકર થઈ ગયું છે, તો દાળ અને ભાત એમાં થઈ ગયા છે. મગની ફોતરાવાળી દાળ મૂકી છે અને ભાત, શાક અને રોટલી. તો ચલો, હવે કુકર ઠંડુ થાય એટલે દાળ વઘારી લઉં અને શાક પણ બનાવી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, કાલે તમને બતાવ્યું હતું કે આદુ લાવી છું હું બજારથી, તો એની સૂંઠ બનાવી છે. તો મેં લાવી એ દિવસે જ ધોઈ અને કોરું રાત્રે આખી રાત રહેવા દીધું કોરું પાડીને, અને અત્યારે સરસ કોરું પડી ગયું છે. તો જુઓ, એકદમ સરસ થઈ ગયું છે કોરું. તો હવે આને આખા વરસ માટે આપણે સૂંઠ બનાવી દઈશું. તો આ રીતે સ્લાઈસ કરી અને સૂકવી દઈએ તો સરસ થઈ જાય છે. મેં આજે આપણે વેફર પાડવાનું આવે છે એનાથી કરી જોયું પણ થતું નથી. તો આ રીતે સ્લાઈસ કરીએ તો સરસ થઈ જાય છે અને સુકાઈ પણ જશે સરસ. એકદમ પતલી પતલી સ્લાઈસ કરી છે. તો જુઓ આ રીતે. તો આને હવે સૂકવી દઈશું અને આખા વરસ માટે આપણે સ્ટોર કરી દઈશું સૂંઠ પાવડર. હા, તો ઘંટીમાં ઘઉં દળવા છે, તો ઘઉં સાફ કરવા કાઢ્યા છે મેં. તો જુઓ, ઘઉં ચાળી અને અહીંયા ઘંટી પણ બહાર કાઢીને રાખી છે, સાફ કરી છે. તો હવે બહાર ચોકડીમાં લઈ જાઉં અને ઘઉં નાખી દઉં ઘંટીમાં. હા, તો ફ્રેન્ડ, ઘંટીમાં ઘઉં નાખ્યા છે દળવા. તો બારણું બંધ કરી દઉં, અવાજ બહુ આવે છે એટલે. તો અહીંયા જુઓ, રોટલીના લુવા કરીને રાખ્યા છે. તો રોટલી કરું હવે. તવી મૂકી અને ગેસ પણ ચાલુ કર્યો છે. તો અહીંયા શાક થઈ ગયું છે પાકા કેળાનું. ધાણા ધોઈને રાખ્યા છે, નાખવાના બાકી છે. અને અહીંયા તો દાળ પણ મસ્ત બની ગઈ છે, મગની ફોતરાવાળી દાળ. આમાં લીંબુ નાખવાનું બાકી છે ખટાશમાં.
અને સાંજે બનાવવા છે ઉત્તપમ, તો એના માટે બેટર પલાળીને રાખ્યું છે મેં. તો એમાં ટામેટાં, શિમલા મરચાં અને ધાણા એટલું પડ્યું છે મારી જોડે. તો કાકડી હોય તો સારી લાગે, પણ કાકડી નથી એટલે ટામેટાં, શિમલા મરચાં અને ધાણા એટલું નાખીશું. તો સાંજે બનાવીશું ઉત્તપમ. તો ચલો ગાઈસ, હવે ગેસ ચાલુ છે તો રોટલી કરી લઉં અને પછી આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ગાઈસ, રોટલી થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છીએ અમે બંને. તો જુઓ, પાકા કેળાનું શાક, દાળ, પાપડ અને રોટલી. તો અહીંયા નિહારના પપ્પા પણ બેઠા છે. તો આજે મારે લેટ થઈ ગયું છે, કારણ કે ઘંટીમાં ઘઉં નાખ્યા છે એટલે આજે થોડું લેટ થઈ ગયું છે. નહીં તો આમ તો હું નિહારના પપ્પા આવે એના પહેલાં જમી જ લઉં, પણ આજે મોડું થઈ ગયું છે એટલે જોડે બેઠા છીએ જમવા. તો ચલો જમી લઈએ અને આગળનું કામ કરીએ પછી. હા, તો ગાઈસ, અત્યારે જમવામાં ઉત્તપમ બનાવું છું. તો બેટર તો રેડી જ છે અને આ મેં શિમલા મરચાં, ટામેટાં અને ધાણા કટિંગ કરીને રાખ્યા છે. તો ચલો આમાં મિક્સ કરી દઈએ અને આમાં મીઠું અને હિંગ, થોડું જીરું એ બધું નાખી દઈએ અંદર અને બેટર રેડી કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, બેટર રેડી છે. તો ચલો હવે આપણે ઉત્તપમ બનાવી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ ચલો, તવી ગરમ થઈ ગઈ છે તો આપણે ઉત્તપમ બનાવી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ ચલો ચેક કરી લઈએ હવે. તો ચલો સાઈડમાં થોડું તેલ નાખી દઈએ.
ઢાંકી અને થોડી વાર થવા દઈએ. હા, તો ફ્રેન્ડ્સ, જુઓ, ઉત્તપમ બની ગયા છે, તો બહુ જ મસ્ત બન્યા છે. અને સાથે છે સોસ. અને હજુ તો આટલું બેટર છે, તો બનાવું છું. અને આમાં મૂક્યો છે થવા માટે, તો એ થાય છે હજુ. તો આવો બધા ઉત્તપમ ખાવા. તો ચલો જમી લઈએ હવે. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, વાસણ ધોઈ લીધા છે. અને આજે તો ઘંટીમાં ઘઉં દળ્યા, એટલે અડધો દિવસ તો એમાં જ જતો રહ્યો. આજે તો ઉત્તપમ બનાવ્યા સાંજે, તો બહુ જ મસ્ત બન્યા હતા, એકદમ સોફ્ટ અને ટેસ્ટમાં પણ બહુ મસ્ત બન્યા હતા. સોસ અને ઉત્તપમ એમ કરીને ખાઈ લીધું. સ્ટેન્ડ અને બધું સાફ કરી લીધું. તો ચાલો હવે આ વાસણ ધોયા છે એ લૂછી અને આમાં મૂકી દઉં. હા, તો ફ્રેન્ડ્સ, સવારે આદુ હતું એ કટિંગ કરી અને બધું સૂકવી લીધું. તો તડકે સૂકવી હતું મેં, તો ઉપર જ સૂકવી આવી હતી. તો હજુ કાલનો દિવસ સૂકવે એટલે થઈ જશે. અને પછી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને એની સૂંઠ બનાવી લઈશું, સૂંઠ પાવડર. તો આજે તો આખો દિવસ એમ જ પૂરો થઈ ગયો, કામમાં ને કામમાં જ. હજુ તો એડિટિંગ કરવાનું પણ બાકી છે. તો ચલો વાસણ ધોયા છે એ લૂછી લઉં અને આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.